એક વર્કશોપ આપણે કરવો છે અને એમાં ફેમિલી સાથે આપ પધારો અને લાગણી આપણે વ્યક્ત કરીએ આમને સામને પરિવાર સાથે. તો એકલા કરીએ એના કરતાં પરિવાર સાથે આપણે લાગણી વ્યક્ત કરશું તો એની મજા કંઈક ઓર હોય છે. પણ આજે થોડીક દેખામાં મને દેખાતું નથી કે પરિવાર કદાચ હાજર હોય તો હાજર હોય તો એના માટે તો welcome છે. પણ ફરીથી અપીલ કરું કે નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણે મળીએ ત્યારે એવી આશા હું રાખીશ કે આપણી હાજરી વધારે હોય, આપણે લાગણીને આપણે થોડી વધારે કરી શકીએ. હવે અત્યારે આપણે ડિસેમ્બર ચોવીસ બચત મંથ અને સેફ્ટી સપ્તાહ એટલે કે સેફ્ટીનો અઠવાડિયું આપણે ઉજવી રહ્યા છીએ. સોળ તારીખથી એકવીસ તારીખ સુધીનો સપ્તાહ આપણે વીજ સલામતી માટેનો આપણે ઉજવી રહ્યા છીએ અને મહિનાની ઉજવણી પણ કરી રહ્યા છીએ. એમાંથી મહિનાના આજે એકવીસ તારીખ થાય છે એટલે એના અગિયાર દિવસ બાકી છે અને સપ્તાહ આજે પૂરું થાય છે. અને એ સપ્તાહની ઉજવણીના છેલ્લા દિવસના ભાગરૂપે આપણે સવારે રેલી કરી હતી અને બોટાદમાં નીકળી અને આપણે સાંજે પાછા સવારે પરત આવેલા, સવારે નાસ્તાનો પ્રોગ્રામ પણ રાખેલો. આમંત્રણને માન આપી આપણો કવરેજ કરવા માટે પધારેલા મીડિયા મિત્રો, આપ સૌનું આજે હું અધ્યક્ષસ્થાને પણ છું અને યજમાન તરીકે છું. મારી વર્તુળ કચેરી તરફથી જ આયોજન કરવામાં આવ્યું છે, એટલે આપ સૌનું અહીં welcome કરું છું અને હાજર રહેવા બદલ બધાને અભિનંદન આપું છું. અને થોડીક બાકી હાજરી દેખાય છે એટલે નાનકડી ટકોર પણ કરું છું કે નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણે પ્રોગ્રામ કરીએ ત્યારે મારે આ સામેની જે ખુરશી છે એ ખુરશીની લાઈન એક વધી જાય અને એક પણ ખુરશી ખાલી ન રહે એવી અપેક્ષા આપની જોડે આજે રાખી અને મારું પ્રવચન ચાલુ કરું છું.
સાહેબ, અન્ય નાયબ ઇજનેર, જુનિયર એન્જિનિયર, કર્મચારી ભાઈઓ, સેફ્ટી સેમિનાર દર વર્ષે આપણે કરીએ છીએ. ઇન્દ્રાણીભાઈ સૌથી વધુ સારી ગાઈડલાઈન આપે છે, પણ દુઃખની વાત એ છે કે આપણે જે સભ્યોનો ટાર્ગેટ કરીએ છીએ એ સભ્યો નથી થતા. એસી સાહેબે કાલ સ્પેશિયલ, કદાચ કાલના હું એવું માનું છું કે સર્કલમાંથી સાહેબોને એ બધા સેફ્ટી સેમિનાર સારો સક્સેસફુલી જાય એ માટે સવારે રેલીમાં નાસ્તો, સાંજે જમવા.
સાહેબ, આપનો પરિચય.
હું નીનામા કેડી, અધિક્ષક ઇજનેર, વર્તુળ કચેરી, PGVCL બોટાદ.
આજે બોટાદ વર્તુળની અંદર અનેકવિધ કાર્યક્રમો સાથેની એક આયોજન, કેવા પ્રકારનું આયોજન, શું શું આયોજન અને વર્તુળને લઈ અને સ્ટાફને લઈ વિશેષ સમીક્ષા, કેવા પ્રકારની સમીક્ષા?
અમે અત્યારે વીજ બચત મંથ અને સલામતી અંગે સપ્તાહની ઉજવણી કરી રહ્યા છીએ. એમાં સપ્તાહની ઉજવણીમાં આજે છેલ્લો દિવસ છે અને આજે અમે સવારે રેલી અને સાંજે એક લાઇન સ્ટાફ માટે સલામતી અંગેનું વર્કશોપનું આયોજન કરેલું અને વર્કશોપનું આયોજન કરી અને પછી જમણવાર કરી અને અમે છૂટા પડવાના છીએ. વર્કશોપમાં ખાસ આપણે વીજ સલામતી અંગે જાગૃતતા લાઇન સ્ટાફમાં આવે, પબ્લિકમાં આવે એ રીતે જાહેર પ્રોગ્રામ કરી અને વીજ અકસ્માત ન થાય અને વીજની બચત થાય એવા હેતુથી અમે આ એક આયોજન કરેલું છે.